તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા બ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જઈશું. ન મજામાં હોય તો આપણો બ્લોગ વીડિયો પૂરો જોઈ લ્યો એટલે મજામાં આવી જાય. અત્યારે વાગી રહ્યા છે સવા અગિયાર, જોઈ લ્યો સવા અગિયાર વાગી રહ્યા છે. અને અત્યારે આપણે સવારે ઘરે જ હતા અને અત્યારે ઠેઠ બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. સવારમાં કંઈ નવરા નહોતા એટલે બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો અને વાડીએ કંઈ જાન થયું નહોતું એટલે ઘરે જ સૌ. અને ચાલો હું મારા મમ્મીને મળાવું તમને. આજે શું જમવામાં બનાવવાનું મમ્મી?
જય દ્વારકાધીશ. આજે રોટલી, તુરિયાનું શાક, ખીચડી.
તો તમે જોઈએ એમ આજે રોટલી ને તુરિયાનું શાક આપણે જમવાનું છે. તો ચાલો હું તમને જરીક બતાવી દઉં. લગભગ ખીચડી મૂકી દીધી છે બનાવવા મમ્મી આપણા.
ખીચડી મેલી દીધી છે, રોટલી કરવા.
જો ખીચડી મૂકી દીધી છે ને રોટલી બાકી છે, હજી લોટ બાંધવાની બાકી લાગે છે. અને આજે મિત્રો છે બુધવાર, એટલે બુધવાર હોય ને મિત્રો એટલે લાઇટ વહી જાય. આપણે દર બુધવારે કાપ હોય છે એટલે લાઇટ નથી આજે. અને મારે મોબાઈલમાં વીડિયો એડિટિંગ કરી રહ્યો હતો હજી આગળ, એટલે મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું છે. તો મેં કીધું ફોર વ્હીલમાં મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઉં જરીક વાર, કારણ કે આજે દર બુધવાર આપણે લાઇટ વહી જાય ને મિત્રો. હજી મેં આગળ એક વીડિયો એડિટિંગ કરીને અપલોડ કર્યો અને એમાં સો એ સો ટકા ચાર્જિંગ હતું, ખાલી અટાણે ચાલીસ ટકા જેવું વધ્યું છે. મેં કીધું જરીક વાર ચાર્જિંગમાં મૂકી દઉં, પછી આ નક્કી ન હોય લગભગ બે કા ત્રણ વાગે પાછી આવે લાઇટ. તો આપણે ફોર વ્હીલમાં એ સુવિધા સારી ચાર્જિંગ સોકેટની. તો આ રહ્યો ડટો અને કેબલ આપણે અંદર જ છે ફોર વ્હીલમાં. તો હું પેલા ક્લિપ બંધ કરી દઉં પછી મોબાઈલ મૂકી દઉં ચાર્જિંગમાં. તો અત્યારે મિત્રો તમને ખબર છે આપણે હતા સવારે ઘરે ને ઘરે હતા સવારે, પછી ક્યાંય ગયા જ નહોતા. અને અત્યારે આવી ગયા છે આપણા કાકાની વાડી. અને તમે આને ઓળખતા જઈશો, સુરતથી આવ્યો છે આપણો કાકાનો છોકરો. ના જોઈ લે આપણે શેની ઉપર ઊભા. હજી આ સ્લેબ ભરવાનો બાકી છે, આપણા કાકાની વાડીએ મકાન બને છે અને ખાલી લોખંડ પાથર છે ને એની ઉપર ઊભા છે અમે ત્રણેય. અને આને તમે ઓળખતા જઈશો, હર્ષિત ભુવા આપણો ભાઈબંધ. હા તો ચોવીસ ચોવીસ કલાક આપણી ભેગો જ હોય ને આ હમણાં ચોવીસ કલાક જ ભેગો જ હોય. અને કહી દો છે પબ્લિકને
કેમ છો, મજામાં? હા, જો આપણે આયા
બને છે ને ખર્ચો કર્યો એમને આમાં.
ખર્ચો જ કરવો પડે ને.
હજી બીજો માળ ખડકી નાખજે,
આ પેલા એક માલ થઈ જાય.
પૈસા પૈસા ઘટતા જ મારી પાસે લઈ જજો કા મિત્ર. બાકી બીજો માળ ખડકવાનું થાય શું કેવું
પૈસા વાળી પાર્ટી છે ભાઈ, આની પાસે પૈસા લેવા જવા જરૂર છે.
મિત્રો? આને શું કેવું, આ ખોટા બાકા મૂકે છે. આપણી પાસે ક્યાં એટલા બધા પૈસા છે, નકર આપણે એનો ખડકી લે.
તો ભાઈ, તમે શું કહો છો, ખોટા ખોટા પૈસા છે એવું?
આ તો ખાલી બ્લોગમાં થોડું સારું લાગે એટલે એમ મારી પબ્લિક સમજી જ ગઈ હું શું કહેવા માંગુ છું. અને મિત્રો તમે જો સનસેટ વ્યૂ જો એક વખત ઘટે અમે ફોટોગ્રાફી કરી નાખી થોડીક. અને વરસાદ આવ્યો હતો ને એના કારણે ખેતર જો બધા લીલવણી થઈ ગઈ. તમને એમ થાય ચોમાસામાં હોય એવું લીલું થઈ ગયા બધું. જો કાળા ઉનાળે બધું લીલવણી કરી નાખ્યું મિત્રો. આમ ઓલા ખેતરમાં તમને એમ થાય કોકે કંઈક વાવી દીધું છે અને આ બધે લીલું લીલું થઈ ગયું છે. વરસાદ જ કારણ કે એટલો પડ્યો હતો. ઓકરામાં પૂર કેટલો આવ્યું તમે મારા વિડીયોમાં જોયું જ હશે. આખો ઓકરો જોઈ લ્યો, હજી આમાં ઓહરિયા તમને દેખાતા જ હશે.
જોઈ લ્યો આ બધું. અને આ બધું છે ને એક દી હરકી ગયું હતું. કાયલા હરકી ગયું હતું ને આ બધું, આ બધું એક દી હરકી ગયું હતું, તમને દેખાતું જ હશે.
હરગી ગયું છે.
અને આ કા સ્લેબ નો ભર્યા એટલે આમ કા શીકણાઈ કરી નાખી.
એટલામાં શીખડા નથી કર્યું. આપણે ઓલી ઓલા જૂનું મકાન હતું ત્યાંથી પતરા કાઢી નાખ્યા છે.
કાંઈ વાંધો નહીં, એટલી શીકણાઈ તો હાલે, એટલું બધો ખર્ચો કર્યો છે તો. અને સ્લેબ બ્લેબ ભરો હાલો, એટલે આમ લાડવા બાડવા ખાવા આવે. ક્યાંથી ભરો?
એટલે કશું નહીં બોલો.
હા, બોલાવાના છે, બાકી મજા નહીં આવે.
હા,
અને આપણે હેઠે વહી આવ્યા ધાબા ઉપરથી, જોઈ લ્યો તમે. અને બે રૂમ બનાવ્યા છે કાયલા, બે રૂમ બનાવ્યા અને આમ એક ઓયડી બનાવી છે નાનકડી એવી.
બે જ રૂમ બનાવ્યા ને ભાઈ.
જોઈ લ્યો, રેતી આવી ગઈ ને કાંકરી આવી ગઈ ને બેલાય થોડાક પડ્યા છે. અને ટ્રેક્ટર એને આઈને તો કેળામાં કઈ હાલે એમ નહોતું ને મિત્ર. અને આ હું ભંગાર ભેગો કર્યો છે લા.
અલા ઈટું છે એલા.
અને આયા જો મિત્રો, મિની સ્વિમિંગ પુલ બનાવી નાખ્યું છે ગધડી ના જો.
દેશી સ્વિમિંગ પુલ સ્લેબ ભરવાનો આવશે.
અને અન્ય સ્લેબ ભરવાના થાય, કાલ પાછું આપણે જવાનું થાય. અને આવડો આ કેમાંય બેસી ગયો લા, થાકી ગયો.
કાંઈ ને બેઠો આયા, થાકી કઈ નથી ગયો.
અને હવે ઘર સાઈડ વહી જાય મિત્રો. અને જોઈ લ્યો સુરજ, સુરજ દાદા હાથમાં જ ગયા છે. અને આયા હોત જો પીળું પીળું વાતાવરણ થઈ ગયું. આયા કેમ સુરજ વહી ગયો એવું લાગે. તો અત્યારે મિત્રો આપણે વહી આવ્યા છે ઘરે વાડીએથી. તમે જોયું, અમને ઘરે આવીને જોયું તો જો આજે ગપગોટા બનાવ્યા છે જમવામાં ઘરે. જો કોણે કોણે ખબ ખાધા છે કમેન્ટમાં કરી દેજો. અમે તો બનાવતા જ હોય છે હાલતા, અને મજા આવે હો મિત્રો ખાવાની આ. અને આજ સાથેનો આજનો વ્લોગ વિડીયો એન્ડ કરી દે, કેવું રહે, બહુ સારા મારું રહે. તો આજનો વ્લોગ વિડીયો જો ગમે હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ કમેન્ટ કરી નાખજો. હું મળું તમને નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. Bye bye.